નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ Gujarati khedut mahiti પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર તમને રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલીના 100% સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી આપીશું. જો ખેડૂત મિત્રો તમે 100% સાચા અને તાજા બજાર ભાવ દરરોજ જાણવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને ખેડૂત મિત્રો, આપનો આ બજાર ભાવના વિડીયો નવા બનાવીએ છીએ તો આ વિડીયો યુટ્યુબ ઘણા ખેડૂત મિત્રો સુધી પહોંચાડતું નથી, તો આ વિડીયોની લિંક તમે તમારા એક ખેડૂત મિત્ર તરીકે બીજા ખેડૂતને જરૂરથી પહોંચાડજો, જેથી કરીને તેને પણ બજાર ભાવ વિશે માહિતી મળી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1400થી 1710 સુધી, ઘઉં લોકવાન 538થી 578 સુધી, ઘઉં ટુકડા 536થી 590 સુધી, બાજરી 425થી 475 સુધી, તુવેર 1500થી 2046 સુધી, ચણા પીળા 1300થી 1480 સુધી, ચણા સફેદ 2000થી 3000 સુધી, અડદ 1240થી 1800 સુધી, મગ 1400થી 1682 સુધી, વાલ દેશી 1600થી 1939 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, સિંગદાણા 1300થી 1480 સુધી, મગફળી 1110થી 1367 સુધી, તલ 2080થી 2660 સુધી, એરંડા 1111થી 1215 સુધી, સોયાબીન 865થી 915 સુધી, કાળા તલ 3150થી 3750 સુધી, લસણ 3301થી 5000 સુધી, ધાણા 1140થી 1420 સુધી, વરિયાળી 950થી 1300 સુધી, જીરું 4325થી 4800 સુધી, રાઈ 1040થી 1324 સુધી, મેથી 1030થી 1375 સુધી, રાયડો 1020થી 1170 સુધી, ગવારનું બીજ 1010થી 1010 સુધી, રજકાનું બીજ 4100થી 5340 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈ લઈએ તો ઘઉં 536થી 588 સુધી, કપાસ 526થી 681 સુધી, મગફળી ઝીણી 1111થી 1665 સુધી, મગફળી જાડી 750થી 1126 સુધી, એરંડા 1011થી 1206 સુધી, જીરું 3851થી 4991 સુધી.
ડુંગળી લાલ 351થી 876 સુધી, બાજરો 281થી 481 સુધી, મગ 1121થી 1681 સુધી, ચણા 1301થી 1441 સુધી, સફેદ ચણા 1401થી 2821 સુધી, અડદ 1231થી 1621 સુધી, તુવેર 1151થી 2061 સુધી, રાયડો 1031થી 1031 સુધી, મેથી 1101થી 1401 સુધી, વાલ 501થી 1876 સુધી. ત્યારબાદ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો ઘઉં લોકવાન 450થી 596 સુધી, ચણા 1200થી 1414 સુધી, જીરું 3500થી 4575 સુધી, તલ 2100થી 2616 સુધી, કાળા તલ 3400થી 3400 સુધી, ધાણા 1150થી 1400 સુધી, મગ 1300થી 1640 સુધી, બાજરો 350થી 450 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન 411થી 572 સુધી, ઘઉં ટુકડા 455થી 599 સુધી, ચણા 1110થી 1551 સુધી, એરંડા 925થી 1208 સુધી, જીરું 4380થી 4770 સુધી, તલ 1775થી 2875 સુધી, કાળા તલ 2522થી 3805 સુધી, ધાણા 915થી 1350 સુધી, મગ 600થી 1200 સુધી, સિંગદાણા 1000થી 1280 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો દરેક ખેડૂત મિત્ર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દે, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી રહે. અને જો આ વિડીયો તમે ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને આ વિડીયો તમારા ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી મોકલવા હું વિનંતી કરું છું. અને વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.